Guys, good morning, welcome back to my new vlog. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું છું ડેરીમાં અને ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વ્લોગ અહીંયાથી ચાલુ કરીએ છીએ. અત્યારે હું સવાર સવારમાં ડેરીની અંદર કામ બધું પતાવી દીધું છે. હવે જઈશું આપણે ઘરે અને આજે જવાનું છે બજરંગબલીના દર્શન કરવા. શાયદ જવાનું છે મલેકપુર, તો આપણે જઈશું ત્યાં. પરંતુ અત્યારે હું તમને શાયદ કહું છું, કારણ કે ઘરે જઈને શું થાય નક્કી ના કહેવાય, એટલા માટે આપણે શાયદ જઈશું. તો અત્યારે તો ડેરીમાં છું, એટલે આપણે પહેલાં જલ્દી જલ્દી કરીએ. તો ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેશો. ચલો, આપણે જલ્દી જલ્દી આપણે પહેલાં ઘરે જઈએ. ફ્રેન્ડ્સ, ફાઇનલી હું આવી ગયો છું ઘરે અને ફ્રેન્ડ્સ, આપણે જવાનો પ્રોગ્રામ ફાઇનલ થઈ ગયો છે. આપણે શાયદ કહેતા હતા, પરંતુ જવાનો પ્રોગ્રામ ફાઇનલ થઈ ગયો છે, એટલે હવે આપણે જઈશું મલેકપુર બજરંગબલીના દર્શન કરવા માટે. અને ત્યાં આગળ આજે મેળો પણ ભરાય છે, તો મેળો પણ જોતા આવીશું. સાથે છે બે ત્રણ ફ્રેન્ડ્સ છે, લોકો છે, તો આપણે બધા જઈશું ત્યાં અને જોઈશું આજનો મેળો કેવો છે અને મંદિર કેવું છે બધું. ચલો ફ્રેન્ડ્સ, જલ્દીથી નીકળીએ આપણે, ટાઈમ વેસ્ટ નહીં કરવો. ફાઇનલી હું મેળામાંથી આવી ગયો છું ઘરે અને મેળાની અંદર દસનું એક, પંદરનું એક, પચાસનું એક, સોનું એક એવું સાંભળી સાંભળીને કાને પણ એવો અવાજ આવવા લાગે છે. કંઈ નહીં મિત્રો, મેળાની અંદર ખૂબ મજા આવે. આપણે ઘરે થોડી વાર આરામ કરીએ, પછી કંઈક વિચારીએ. મેળાની અંદર જવાનું ન હતું, પરંતુ અચાનકથી જવાનું થયું. બહુ સારું કહેવાય જવા મળ્યું એટલે. ચલો, હવે આરામ કરીએ. અમે છીએ ડેરીમાં અને આજનો વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મેળાની અંદર પણ ખૂબ મજા આવી કાલ. અત્યારે અહીંયા ડેરીમાં અર્જનભાઈ આવ્યા છે. અર્જનભાઈ, અહીંયા કેમ આવ્યા છો?
ખાલી.
ખાલી જ બેસવા માટે? ધોળીભાઈ, ધોળીભાઈ, આ બાજુ આવો. શું નામ છે?
સતીશ.
સતીશ ડામોર.
હવ.
કયામ ભણે છે?
આઠમું.
જોઈ શકો છો તમે અહીંયા અર્જનભાઈ અને અશ્વિનભાઈ બંને આવ્યા છે, સોરી, સતીશભાઈ. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે આપણે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.